શું તમે જાણો છો કે તમારા માતા પિતા કે દાદા દાદીનું નામ બે હજાર બે ની મતદાર યાદીમાં હોય તો મતદાર તરીકે ચાલુ રહેવા માટે તમારે અલગથી કોઈ પુરાવા આપવાની જરૂર નથી જી હા આથી જ ઘણા લોકો પૂછે છે કે આ જૂની યાદી ક્યાં મળશે તમારા વિસ્તારના બીએલઓ ઓ એટલે કે બૂથ લેવલ ઓફિસર પાસે બે હાજર બે ની મતદાર યાદી ની નકલ ઉપલબ્ધ હોય છે એમનો સંપર્ક કરીને નામ તપાસી શકો છો જિલ્લા ચૂંટણી કચેરી એટલે કે ડીઈઓ ઓફિસ અથવા મતદાર નોંધણી કચેરીમાં પણ આ જૂની યાદીઓ ઉપલબ્ધ છે અને તમે ત્યાં જઈને પણ તે જોઈ શકો છો અને ત્રીજો રસ્તો ઓનલાઈન તમારું નામ બે હજાર બે માં ગુજરાત કયા વિધાનસભા મત વિભાગ હતું એ જો ખબર હોય તો ડબલ્યુ પર જૂની વિગતો તપાસી શકો છો સાચી મતદાર યાદી લોકશાહીનો આધાર